નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી પંથકમાં આવાસ યોજનાઓના જર્જરિત અને જોખમી મકાનો. સાવલી નગર અને તાલુકાના અનેક વિસ્તારોમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની લોકોને રહેવા ઘર બને તે માટે 20 વર્ષ અગાઉ જે તે સમયે નજીવી સરકારી આવાસ યોજનાઓ થકી નિર્માણ થયેલા અસંખ્ય આવાસ યોજનાઓના બનેલ અસંખ્ય મકાનો જર્જરિત અને રહેવા માટે જોખમી હાલતમાં છે. કોઈ પણ અકસ્માત સર્જાય તેવી સ્થિતિમાં છે. તાજેતરમાં 4 દિવસ પહેલાં જ સાવલી તાલુકાના પરથમપુરા ગામે જુવાના આવાસ યોજનાના મકાનના ધાબા પર સૂઈ રહેલ પરિવારનું વહેલી સવારે સ્લેબ તૂટી પડ્યો અને એકને ઈજા થઈ. ગંભીરામાં પુલ તૂટ્યાની ઘટના બાદ રાજ્ય સરકારના આદેશથી રાજ્યભરના બ્રિજની સમીક્ષા કરાઈ તો પરથમપુરાની ઘટના બાદ પણ પંથકમાં 20 વર્ષ અગાઉ નિર્માણ થયેલા આવાસ યોજનાઓના આવાસોની તપાસ સમીક્ષા કેમ નહીં? કે પછી બીજો અકસ્માત થાય અને ઘોડા છૂટી ગયા પછી તબેલાને તાળું જેવો ઘાટ થાય તેમ છે. રાજ્ય અને કેન્દ્ર સરકારના સંયુક્ત ઉપક્રમે તત્કાલીન સરકાર અને હાલમાં વર્તમાન સરકારોએ કોઈ ઘર વિહોણા ન રહે તે આશય સાથે સરદાર પટેલ આવાસ, પંડિત દીનદયાળ આવાસ, આંબેડકર આવાસ, ઇન્દિરા આવાસ અને વર્ષ 2016થી પ્રધાનમંત્રી આવાસ યોજના શરૂ કરાઈ. એ અંતર્ગત હાલમાં મહાનગરપાલિકા વિસ્તારમાં 5 લાખ, નગરપાલિકા વિસ્તારમાં 3 લાખ અને ગ્રામ્ય વિસ્તારમાં 1,20,000 રૂપિયા લાભાર્થીને 3 હપ્તે ચૂકવાય છે. તેવા આવાસ યોજનાના Vadodara જિલ્લાના સાવલીનગર તેમજ તાલુકાના અનેક વિસ્તારોમાં અસંખ્ય મકાનો નિર્માણ પર આવ્યા છે. પણ હાલમાં 20 વર્ષ અગાઉની આવાસ યોજનાના નિર્માણ થયેલ મકાનો ખૂબ જ જર્જરિત અને જોખમી હાલતમાં છે અને કેટલાક આવાસો જર્જરિત અને જોખમી બંધ હાલતમાં બિનઉપયોગી છે. કેટલાક આવાસોમાં જર્જરિત સ્લેબના પોપડા ઉખડી ગયા છે, સળિયા પણ દેખાઈ રહ્યા છે, તો પણ પરિવાર સાથે લોકો અહીં રહે છે. અત્રે ઉલ્લેખનીય છે કે 4 દિવસ અગાઉ જ સાવલી તાલુકાના પરથમપુરા ગામના પાટડી ફળિયામાં આવાસ યોજનાના આવાસના ધાબે સૂઈ રહેલ રેખાબેન પરવાડના વહેલી સવારે સ્લેબ ધડાકાભેર તૂટી પડતા અકસ્માત થયો, એકને ઈજા થઈ. વહીવટીતંત્ર તાલુકા પંથકમાં અકસ્માતની રાહ જોયા વગર 20 વર્ષ અગાઉ નિર્માણ થયેલ આવાસ યોજનાના આવાસોની તપાસ કરી જરૂરી કાર્યવાહી કરે તે જનહિત માટે ઇચ્છનીય છે.
આ મકાન તમારું છે?
હા સાહેબ, મારું છે.
શું તકલીફ છે આમાં? ક્યારે બનેલું આ?
આ બહુ વર્ષ પહેલાં બન્યું છે, પણ એ 20 વર્ષ જેવું થઈ ગયું. પણ આ ધાબામાં કેવું છે કે પોપડા મોટા મોટા પડે છે. રાતે અમારે આખી રાત જાગવું પડે છે પોપડાના દખે. વરસાદ પડે એટલે પોપડા પડવાની તૈયારી જ થઈ જાય છે. તો અમને બીક લાગે છે અંદર રહેવાની. તો અમે તો બહાર ઊંઘી રહ્યા છે અમુક વાર રાતે. તો અમને કંઈ સહાય આપો તો અમે કંઈ બનાવી શકીએ. પ્રથમપુરા પણ એક ધાબુ પડી ગયું તો પડી, છોકરાઓને વાગે, બધું વાગે, તમને બીક લાગે છે.
શું નામ આપનું?
ચંપાબેન.
તમે રહો છો કયા મકાનો છે?
પ્રધાનમંત્રી વખતનું બનાવેલું મકાન આવાસની યોજનાનું.
કેટલા વર્ષ પહેલાં બનાવેલું?
10એક વર્ષ હશે સાહેબ.
ને અત્યારે શું પરિસ્થિતિ છે મકાનોની?
એ મકાન એને અત્યારે તો રહેવા લાયક નથી.
હા, ઉપરથી વરસાદે પડે તો અંદર એદ આવે છે, ધાબામાં પણ પાણી ગરે છે. વરસાદ ગાજે તોય આખું ધાબું વલે છે, એટલે રહેવા લાયક નહીં.
પાણી પડે એટલે રેવાય ના મય.
અમારા છોકરાનું શું? અમે મજૂરિયા માણસ.
ધાબુ ભરાઈ જાય.
સરકારે તમને આવાસ બનાવીને આપ્યા, એનો લાભ નથી મળ્યો તમને?
લાભ માર્યો પણ એ તલાટીને બધું સોંપી દીધેલું, એટલે તલાટી સાહેબે આવું કર્યું. અમે તો પૈસા ઉપાડીને એ લોકોને આપી દીધા. અમારા નામ પર ઉપાડવા લઈ ગયા ખરા, પણ પૈસા ઉપાડ્યા ને પછી એ લોકોને લઈ લીધા. અમે તમને સારું મકાન બનાવી આપીએ છીએ એવી રીતના.
ને આ રીતના મકાન બનાવેલા છે.
હા, અમે જાણે કે અમને સારું બનાવી આપશે, પણ બન્યા પછી તો આવું રહેવા લાયક કંઈ નથી.
અમને ખબર નહીં ને કે આવું.
શું નામ તમારું?
ગંગાબેન.